કેમ છો? કસ્સા કાંઈ કેસે હો? તો આજ અમારા કેયુર મોરેનો બર્થડે છે, તો એ આજે અમને એને કીધું છે કે તું અમને નાસ્તો કરાવ, તો આજ અમને એ કરાવવાનો છે વડાપાવનો નાસ્તો. તો ચાલો, પહેલાં એને આપણે વિશ કરી લઈએ. Many many return of the day, happy birthday.
Thank you.
તુમ જીવો હજારો સાલ. તો ચાલો, અમને વડાપાવ ખવડાવી દો. ચાલો, વડાપાવ ખવડાવે છે કેયુરભાઈ. અમારા મિત્ર બધા ઓફિસથી છૂટીને આવી ગયા છે. અમારા રોહિત, કેમ છે રોહિતભાઈ? ચાલો, તો અહીંયા બીજા મિત્ર ઊભા છે, તમે જોઈ શકો છો. હવે અમે બાઇક કાઢશું, પાર્કિંગમાં અમારી બાઇક પડી છે. અમારા કેયુરભાઈ જો ડેઈલી સાફ સફાઈ કરો બાઇકની, બરોબર છે ભાઈ. તો ચાલો, તો આજ કેયુરભાઈની પાર્ટી બનતી છે, તો ચાલો આપણે પાર્ટી લઈએ. ચાલો ભાઈ, પાર્ટી લેવાની છે. ચાલ, આ અમારો પ્રતિક જામકર છે ને, આને તમે બધા ઓળખો જ છો, પ્રતિક જામકર. ચાલો ચાલ, બાઇક. ચાલો, તો બને રહો અમારા સાથે. એ ચાલ ને ભાઈ, ચાલ. ચાલો, તો અમે જઈએ, મળીએ આપણે આગળ. ચાલો, તો હવે જઈ ચૂક્યા છીએ બંને ભાઈઓ સાથે. અમરોલીની બસમાં ગયા છે એ લોકો. કોઈ વાંધો નહીં, હમણાં આપણે થઈ જશે, થઈ જશે, સાથે થઈ જશે. એ લોકોને હું બોલાવી આપીશ. ગયા છે પાર્ટી દેવાવાળા જ પાછળ આવે છે, તમે જોઈ શકો છો ને. આ બંને બંને પાર્સલ પાછળ પાછળ જ આવશે. ઓ, આ બંનેને લડપાય એવું છે. આ બધા જો, અમારા બે મિત્ર પણ આવી ગયા છે. આ અમારા વડાપાવની લારી છે. હે, ચાલ ચાલ ને ભાઈ, ચાલો, બ્લોગિંગ ચાલુ છે આપણું. ચાલો ચાલ, ચાલુ કરો. કેયુરભાઈ અમારી પાસે છે ને ભાઈ, પંજાબીની પાર્ટી લે, આપણે એમને વડાપાવ ખવડાવીશું. લો લો, વડાપાવ ખાઓ, વડાપાવ.
પાર્ટી પાર્ટી હોય.
હે?
વડાપાવ હોય કે બીજું બી હોય.
એવું કઈ કહેવાનું થોડી.
નહીં, બોલવાનું જ છે. તો મસ્ત મજાના વડાપાવ ખાઈ લીધા છે બબ્બે બબ્બે બધાને. કેયુરભાઈ ખવડાવી દીધા છે, બબ્બે બબ્બે ખવડાવી દીધા છે.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
આ અમારા ભાઈ નવા થયા છે.
વિડીયો માટે કોઈ
અમારા ગ્રુપ હવે મસ્ત મજાના તાજા મજા થઈને હવે અમે જવાના છીએ.
260.
જવાનું છે હજી સુરત. હવે અમે તો હજી છે ઈચ્છાપુર, તો હવે અમે નીકળીએ, બધા છૂટા પડીએ. ચાલો ભાઈ, પછી કાલ સોમવાર મળે. ઓકે, ચાલો ચાલ ભાઈ ચાલ. આપણા ભાઈનો બર્થડે હતો, many many return of the day બીજી વાર. તમે જીવો હજારો સાલ. ચાલ ભાઈ ચાલ. સતીશભાઈ, અમારો સતીશ પરમાર, આ અમારે બહુ ઢીલો માણસ છે. અમારો બ્લોગ લાઈક, ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો.
અરે ટ્રાફિક એકદમ શોર્ટકટ.
ચાલો, ક્યાં જવાનું તમારે? એટલે જવાનું.
બાઇક જોવા.
ચલો, બાઇક જોવાના. ચલો ભાઈ, અમારે સાથે આવે છે સુરત, તો ચાલો બને રહો અમારે સાથે.